હવે તો આ જન્મનું આ જન્મમાં તમે ને મેં સારા કર્મ કર્યા હશે તો પાછલી ઉંમરમાં તમારી મારી સામે સારું ઉપસે, અને કદાચ કંઈક સારું ન ઉભે તો સમજજો સાહેબ, કંઈક તમારા મારાથી કંઈક દોષ થયો છે. કરેલા કર્મના બદલા દેવા પડે ને સૌને નડે. કલયુગ હજી આવ્યો જ નથી, કલયુગ આવ્યો જ નથી. જ્યાં સુધી ભારતમાં અખંડ ગંગા નદી વહે છે અને જ્યાં સુધી ભારતમાં આવી ભાગવત કથા થાય છે ત્યાં સુધી કલયુગની તાકાત નથી કે ભારતમાં પ્રવેશ કરી શકે. અખંડ ગંગાની ધારા અને અખંડ ભાગવતની કથા જ્યાં જ્યાં થાય ત્યાં કલયુગ આવતું નથી. અને આજે માણસે બધું પ્રાપ્ત કરી લીધું સાહેબ, બધી જ વસ્તુ, ગાડી થઈ ગઈ, સારા કપડા થઈ ગયા, સારા સોના ઝવેરા, બેંક બેલેન્સ, બધું, પ્રોપર્ટી, બધાએ બધું ભેગું કરી લીધું, પણ તોય મનની શાંતિ નથી. છે? હે? મનની શાંતિ નથી એનું કારણ કે ભીતરમાં સત્સંગ નથી, સત્સંગનો અભાવ. શાસ્ત્રમાં તો કીધું કે શાંતિ જોઈતી હોય ને તો શાંતિના ઠેકાણા ચાર જ છે. ચાર જગ્યા ઉપર તમને અખંડ શાંતિ મળે, અખંડ. ચાર જગ્યા કઈ? ચાર જગ્યા કઈ? પેલી તો સત્સંગ. સત્સંગમાં તમે બેઠા છો, કેવી શાંતિ છે, કેવા મસ્ત મજાના તૈયાર થઈ પલાઠી વાળીને બધા બેઠા છો. સત્સંગ કથામાં તમને મને શાંતિ મળે, પેલી જગ્યા. બીજી જગ્યા સંતોનું સાનિધ્ય. સદગુરુ હોય, આપણા સંત હોય, એ સંતના સાનિધ્યમાં જાઓ, સદગુરુના સાનિધ્યમાં જાઓ, ત્યાં તમને શાંતિની અનુભૂતિ થશે, ત્યાં તમને ભીતરને આનંદ આવશે. એક સત્સંગમાં, બીજું સંતોના સાનિધ્યમાં, ત્રીજું સ્મશાનમાં. સ્મશાનમાં શાંતિ હોય. હા, સ્મશાનમાં જાજો, કોઈ રામ બોલો ભાઈ રામ, રામ બોલો ભાઈ રામ ત્યારે ગયા હો ત્યારે નહીં, એકાંતમાં ક્યારેક આંટો મારી આવજો સ્મશાનમાં, એમ જ. હા, એકદમ શાંતિ મળશે તમને સ્મશાનમાં. કોઈ રામ બોલો ભાઈ રામ બોલો ભાઈ રામ, પેલે તો માણસોને વૈરાગ્ય આવતું, સ્મશાનમાં શાંતિ પેલે મળતી, કોઈ બિચારું ગયું હોય ધામમાં તો. પણ હવે તો માણસો ત્યાં એમાંય ચાલુ થઈ ગયા. હમણાં એક જગ્યાએ સ્મશાન યાત્રામાં હું ગયો તો ત્યાં 10 મિનિટ પછી ચાયું પીડાવતા હતા બધાને. લ્યો, સ્મશાનમાં હું તો જોતો રહી ગયો. મેં કીધું આને ત્યાં ચાયું પીતા હતા, લ્યો માણસો પાછા બધા હા આપો લ્યો, પાછા પીવાય માંડ્યા. કઈ જગ્યા ઉપર આપણે જઈએ છીએ, ક્યાં જઈએ છીએ?
એટલે કોઈની સાથે જાઓ ત્યારે તો નહીં, પણ એકાંતમાં ક્યારેક સાંજના સમયે, સવારના સમયે સ્મશાન ખાલી હોય ને ત્યારે આંટો મારજો, શાંતિ મળશે સ્મશાનમાં. કારણ કે છેલ્લો વિશ્રામ છે ત્યાં. પેલું સત્સંગમાં, બીજું સંતોના સાનિધ્યમાં, ત્રીજું સ્મશાનમાં અને ચોથું શિવાલયમાં. હા, શિવાલયમાં તમે જાશો ને, શિવની સમક્ષ કાંઈ કરવાની જરૂર નથી. તમારાથી વિધિ થાય, પૂજા થાય, રુદ્રી થાય, બધું થાય, કરજો, પણ નકર કાંઈ ન થાય ને તો શિવની સન્મુખ થોડીક વાર બેસશો ને તો આપોઆપ ઉપરથી શાંતિ ઉતરશે. એવું મતલબ નથી કે બીજા કોઈ મંદિરમાં જાઓ તો શાંતિ ન મળે, મળે. તમે રાધા કૃષ્ણના મંદિરમાં જાઓ, પછી રાધાજીના તમે ડોકમાં જુઓ, સોનાના હાર ને એમ લટકતા હોય, તમારું જીવ ત્યાં જાય તો વળી અશાંતિ થાય. સીતા રામ સીતાના મંદિરમાં જાઓ, સીતાજી કે કઈ ઘેરણા પહેર્યા હોય ને ત્યાં નજર જાય તો વળી અશાંતિ થાય. પણ શિવાલયમાં મહાદેવજીની આગળ બેસો, શાંતિ આપોઆપ ઉતરે છે. ચાર ઠેકાણા છે શાંતિના. આ સત્સંગમાં તમે ને હું બેઠા છીએ, કથામાં તમે ને હું બેઠા છીએ, એ તમને મને મનની શાંતિ આપે છે. અને કથા છે ને એ માણસના જીવનનો થાક ઉતારે છે. પિતૃદેવની કૃપાથી, વડીલોની કૃપાથી તમને મને આ સદભાગ્ય મળ્યું છે બાપ. વેદમાં તો એક જગ્યાએ એવું લખાણું છે વેદમાં કે આ કલિકાલમાં તમને જે કાંઈ પણ મળ્યું છે ને, યાદ રાખજો, તમારી વડીલોની કૃપાથી મળ્યું છે. તમારા વડીલોના કંઈક સારા પુણ્ય હશે ત્યારે તમને સુખ, સંપત્તિ, પૈસો, મિલકત બધું જે મળ્યું છે એ તમારા ડ્યુ ટુ તમારા વડીલોના કારણે મળ્યું છે. અને તમે આ ધરા ઉપર જે કાંઈ પણ સત્કર્મ કરો છો એનાથી તમારા વડીલોની ગતિ થાય છે. અહીંયા તમે દાન દો, તમે માળા કરો, તમે પૂજા કરો, તમે અનુષ્ઠાન કરો, કોઈને દુખિયારાની સેવા કરો, આ કરવાથી તમારા વડીલોની ગતિ થાય છે. જે મળ્યું છે એ વડીલોની કૃપાથી છે અને તમે જે અહીંયા કરો છો તમારા વડીલો તૃપ્ત થાય છે. એમાં મુખ્ય યજમાન અમારા રસિકભાઈ મકવાણા, એમનો પરિવાર, અમારા હીરાલાલભાઈ જોશી, એમનું પણ પરિવાર, અમારો રાઘવ, એમના બધા મહેમાનો.
એક મુખ્ય યજમાન છે, કદાચ એક દિવસ માટે એમના ત્યાં પ્રસંગ છે, અમારા હરિહીરાલાલભાઈ જાટિયા એ પણ, અને બીજા તારાચંદભાઈ, જગસીભાઈ છેડા, બાકી બધા સમૂહમાં કેટલા બધાના નામ લઉં. ગઈકાલના કથાના તમે ને મેં બધા સુંદર ભાવો જોયા. આગળની કથા ભગવાન કપિલ નારાયણના પ્રાગટ્યની કથા છે. બહુ અદ્ભુત કથા છે કે ભગવાન કપિલ આ ધરા ઉપર આવ્યા છે તો કેને આશીર્વાદ આપ્યા છે? એક કર્દમ ઋષિનું સાધના, કર્દમ ઋષિની તપસ્યા, જેના સાધનાને તપ વડે ભગવાન કપિલ નારાયણ આ ધરા ઉપર આવ્યા છે. સરસ્વતીના નદીના કિનારા ઉપર 10,000 વર્ષ કર્દમ ઋષિએ તપ કર્યું છે. 10,000 વર્ષ ભાગવત, 10,000 વર્ષ સુધી કર્દમ ઋષિ અખંડ તપ કર્યું. અખંડ તપ કરી અને જ્યાં દ્રષ્ટિ ખોલી સ્વયં પરબ્રહ્મ પરમાત્મા એમની સામે ઊભા છે. ભગવાન ત્યાં ઊભા છે. કથા અદ્ભુત છે. ભગવાન કહે છે કે મહાત્માજી, આપની તપસ્યાથી પ્રસન્ન થયું, માંગો શું જોઈએ? અને કર્દમ ઋષિ કહે છે કે પ્રભુ, આપના દર્શન થયા બીજી કોઈ વસ્તુની મને જરૂર નથી. તમારા દર્શન થઈ ગયા એનાથી વિશેષ મારા માટે શું હોય? મને કોઈ વસ્તુની જરૂર નથી. ભગવાનના દર્શન કરો ને સાહેબ, મેં કદાચ કીધું કે ભગવાનના દર્શન કરો, કોઈ વસ્તુની માંગણી ન કરજો, ભગવાનને બધી ખબર જ છે. તમારા બાળકો હોય, તમારા બાળકો તમારા સંતાનો હોય, તમે એમ ઈચ્છો કે દુખી થાય? તમે ઈચ્છો? તમારા બાળકો દીકરો કે દીકરી, તમે એમ ઈચ્છો કે દુખી થાય? માત્ર તરીકે તમે શું ઈચ્છો કે સુખી થાય? સાહેબ, આપણે ભગવાનના દીકરા છીએ. ભગવાન એમ થોડી ઈચ્છે કે આપણે દુખી થાય. ભગવાન એમ થોડી ઈચ્છે કે આપણે દુખી થઈએ. આપણે ભગવાન તો માત્ર સુખથી બંધાયેલો છે, દુઃખથી નહીં. ભગવાન માત્ર ને માત્ર સુખથી બંધાયેલો છે, દુઃખથી નથી બંધાયેલો. પણ આપણા કર્મ, આપણું વર્તન, આપણો વ્યવહાર, આપણી વાણી, આના કારણે તમને મને દુઃખ આવે છે. પ્રસંગ નીકળ્યો એટલે કહી દઉં, રામાયણમાં તો વિશેષ ચર્ચા છે કે ચાર જ પ્રકારના દુઃખ છે આ સંસારમાં. ચાર જ પ્રકારના દુઃખ છે અને ચારે પ્રકારના દુઃખ તમને મને લાગુ પડે છે. બધા આવી ગયા આમાંથી. એ ચાર પ્રકારના દુઃખ કયા? પેલું કર્મનું દુઃખ. કરેલા કર્મના બદલા દેવા પડે, દેવા પડે, અંતે સૌને નડે. કરેલા કર્મના બદલા દેવા પડે.
ભગવાન રામ હોય, ભગવાન કૃષ્ણ હોય, નકર ભગવાનના કર્મ અને મુક્તિને ભગવાનને લાગુ ન પડે, આપણે લાગુ પડે. પણ રામ આવ્યા, રામને દુઃખ ભોગવવું પડ્યું. કૃષ્ણ આવ્યા, કૃષ્ણને દુઃખ. અરે ભગવાનને ક્યાં, ભગવાનના માતા પિતાને ભોગવવું પડ્યું, ભગવાનની પત્નીને ભોગવવું પડ્યું, ભગવાનના મિત્રને ભોગવવું પડ્યું. કર્મ કોઈને છોડતું નથી, યાદ રાખજો. કર્મ કોઈ ન છોડે. અને એક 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 એ એક વસ્તુ તો આખી બદલાઈ જ ગઈ છે હો હવે આજે. હા વિનયભાઈ, આવા સાધુ સંતોને, બ્રાહ્મણોને, કથાકારોને, મહંતોને ભગવાનના ઉપરથી ઈમેલ આવી ગયા છે કે તમે કથાઓમાં, સત્સંગમાં, ધર્મસભાઓમાં એક વસ્તુ ડિક્લેર કરી નાખજો. એટલે હું એ ડિક્લેર કરી નાખું મારી ફરજ પ્રમાણે. પેલે એક રીતિ રિવાજ હતો કે ગયા જન્મનું આગલા જન્મમાં ને આ જન્મનું આવતા ભવમાં ને આ એ બધી સિસ્ટમ બંધ થઈ ગઈ છે. હા, હવે તો આ જન્મનું આ જન્મમાં તમે ને મેં સારા કર્મ કર્યા હશે તો પાછલી ઉંમરમાં તમારી મારી સામે સારું ઉપસે, અને કદાચ કંઈક સારું ન ઉભે તો સમજજો સાહેબ, કંઈક તમારા મારાથી કંઈક દોષ થયો છે. હા, કરેલા કર્મના બદલા દેવા પડે ને સૌને નડે.
દેવા તો પડે અંતે સૌને નડે છે રે, કરેલા કર્મ ના બદલા દેવા તો પડે, કરેલા કર્મ ના બદલા દેવા તો પડે, દેવા તો પડે અંતે જી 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 એ સૌને નડે છે, કરેલા કર્મ ના બદલા દેવા તો પડે, કરેલા કર્મ ના બદલા દેવા તો પડે.
શ્રી રાધે.
ભગવાનના, રામ ભગવાનના પિતા દશરથજી જાણતા નહીં અજાણતા બાણ લાગી ગયો સાહેબ, જાણતા નહીં અજાણતા, હે? અજાણતા બાણ લાગ્યો, પશ્ચાતાપ થયો, ફૂટી ફૂટીને રોયા, પણ જે કરેલું હતું અંત સમય તો ભોગવવું પડ્યું. અજાણતા અજાણતા કર્યા પછી ભોગવવું પડે તો તમે ને હું ધોરા દિવસે જાણતા કરી તો ભોગવવું નહીં પડે? તમને એમ થાય દુનિયાને ખબર નથી, દુનિયાને ખબર નથી, પણ પોતાને તો ખબર છે ને કે આપણે આ ખોટું કરીએ છીએ. હે? એટલે કીધું સાહેબ, તમે તમારા કર્મ સંભાળજો. હા, કર્મ અને ધર્મને સંભાળશો તો એ જીવન તમને મને સંભાળશે.